નમસ્તે દોસ્તો આજે બીજી ઓગસ્ટ બે હજાર પચીસ નો દિવસ છે શનિવાર છે આજે અને આજે વિસાવદરના પ્રાંત અધિકારી શ્રીની અધ્યક્ષતામાં તાલુકા સંકલન સમિતિની મિટિંગનું આયોજન થયું હતું તાલુકા સંકલન સમિતિની મિટિંગમાં આખા તાલુકાના કોઈ પણ ગામના નાના મોટા કંઈ પ્રશ્નો હોય એના ઉપર ચર્ચાઓ અને જરૂરી નિર્ણયો લેવામાં આવતા હોય છે અને અધ્યક્ષ પ્રાંત અધિકારી હોય છે ધારાસભ્ય પણ તાલુકા સંકલન સમિતિના સભ્ય તરીકે કોઈ પણ પ્રશ્ન રજૂ કરી શકે છે ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી હું પહેલી વખત આ વિસાવદર તાલુકાની તાલુકા સંકલન સમિતિમાં આજે ઉપસ્થિત રહ્યો છું મેં કુલ આજે સત્તર જેટલા પ્રશ્નો પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં સંકલન સમિતિને પૂછ્યા છે આ સંકલન સમિતિની અંદર બધા જ વિભાગના અધિકારીઓ ત્યાં અધિકારી પોતે અથવા એના પ્રતિનિધિ હાજર હોય છે જેમાં જંગલ હોય પાણી પુરવઠા હોય પંચાયત હોય રેવન્યુ હોય વન વિભાગ હોય કંઈ પણ હોય બધું આજે હોય તો આમાં જે મહત્વના પ્રશ્નો બાબતે જે ચર્ચા કરી છે એમાં એક તો મિયાવડલા ગામના લોકોને રતંગ ગામે અનાજ લેવા જવું પડે છે અને મારો પ્રશ્ન એવો હતો કે ચોમાસામાં રોડ તૂટેલા હોય છે મહિલાઓએ અને વૃદ્ધોએ બીજા ગામમાં અનાજ લેવા માટે જવામાં ઘણી તકલીફ પડે છે અને સુરક્ષાના પ્રશ્નો આવે મહિલાના તો મિયાવડલા ગામના લોકોને રતંગ ગામે અનાજ લેવા ન જવું પડે અથવા આવા જે જે ગામો હોય એવું નથી કે ખાલી મિયાવડલા રતાંગ અનેક ગામડા એવા છે જેને બીજા ગામમાં અનાજ લેવા જવું પડે છે તો મહિલાઓ વૃદ્ધો અને ખરાબ રોડ રસ્તા ત્રણેક પરિબળો ધ્યાનમાં લઈ તમામ ગામોની અંદર બીજા ગામમાં અનાજ લેવા જેવું ન પડે માટે બ્રાન્ચ ફાળવવી અથવા તો મોબાઈલ ડિલિવરી વાનની વ્યવસ્થા કરવા બાબતે આજે મેં પ્રશ્ન રજૂ કર્યો છે પ્રાંત સમક્ષ સંકલન સમિતિની મિટિંગમાં દાદર ગામથી ઈશ્વરિયા ગીર સુધી જાહેર માર્ગમાં દાદર નદી ઉપરનો પુલ જે છે એ પાંચ વર્ષથી તૂટેલી હાલતમાં છે અને ચોમાસામાં રસ્તો બંધ થઈ જાય છે અને ગામ સંપર્ક વિહોણું થઈ જાય છે તો આ આ રસ્તો પણ બને એ બાબત માટે મેં રજૂઆત કરી છે કે આ આ પુલ બનાવવા માટેની શું યોજના છે જેમાં ચર્ચા દરમિયાન એવું આવ્યું કે પુલ થોડોક સાઇઝ એની મોટી છે એટલે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કેટીવીટીની ગ્રાન્ટમાંથી બની શકે એમ નથી એની એની વધારે રૂપિયાની રિકવાયરમેન્ટ વાળો પુલ છે એટલે એને આગળની મિટિંગમાં ચર્ચા અને ત્યાં સુધી અભ્યાસ કરવા માટે પ્રશ્ન રાખ્યો છે ઝાંઝેસર નામનું ગામ જે છે એ ગામ સંપાદિત થયેલું નવું ગામ છે જૂનું ગામ આખું જે છે એ ડૂબમાં જતું રહ્યું છે નવું એની સનદ નથી મળી અને આ ગામના પ્લોટની વિગત જે છે ગામ નમૂના નંબર બે માં ઉમેરવામાં નથી આવી આ પ્રશ્ન પણ રજૂ કર્યો છે જે બાબતે અભ્યાસ કરીને કેમ કે આ જળ સંપત્તિ વિભાગ જે છે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપાદિત કરવામાં આવ્યું છે એટલા માટે આ સિવાય લીલીયાથી જાંબાળા રોડનું કામ બે વર્ષ પહેલા ચાલુ કરવામાં આવેલ હતું પરંતુ એમાં મેટલ કામ પૂરું થઈ ગયા પછી આજ દિવસ સુધી ડામર કામ કરવામાં નથી આવ્યું તો આ લીલીયાથી જાંબાળા રોડનું કામ પણ વહેલી તકે ડામર રોડ થાય ચોમાસું પૂરું થયા પછી એ બાબતની ચર્ચા થઈ છે ખાંભાગીરથી ઈશ્વરિયા રોડનું કામ બે વર્ષ પહેલા ચાલુ કર્યું હતું એમાં મેટલ કામ થઈ ગયું હતું પણ આજ દિવસ સુધી ડામરનું કામ નથી થયું આ પ્રશ્નમાં ચર્ચા એવી થઈ છે કે બે હાજર એકવીસ બાવીસ ના વર્ષમાં મેટલ કામ પૂરું થયા બાદ એજન્સી છે એ અધવચ્ચેથી કામ છોડીને ભાગી ગઈ હવે ડામર લગાવવાનો જે પ્રશ્ન છે એમાં ટેકનિકલ પ્રશ્ન એ આવ્યો છે કે મેટલ કર્યા પછી ડામર નહીં લાગવાના કારણે અત્યાર સુધીમાં મેટલ પણ ઉખડી ગયું છે એટલે હવે મેટલ જ નથી તો ડામર છે એના ઉપર લાગશે તો નવેસરથી મેટલ કામ થાય પછી એની ઉપર ડામર કામ થાય એ બાબતની આજે રજૂઆત ચર્ચા કરેલી છે કાલસારીથી થી ભૂતડી તરફ જતો રસ્તો જે છે અત્યંત ખરાબ હાલતમાં છે આ રસ્તો એક સરકારની યોજના પ્રમાણે કોઈપણ પણ રોડના ચોપડામાં નથી પ્લાન રોડ કે નોન પ્લાન રોડ એવું બધું હોય છે પણ રોડમાં આવતો નથી એટલે આ રસ્તો બનાવવા બાબતે બાકી છે નાની મોણપરી ગામમાંથી સામા કાંઠે પ્લોટમાં જવા માટે માઘિયો નદી ઉપર જે પુલ બને છે એનું કામ લાંબા સમયથી અધૂરું છે તો આ કામ ક્યારે પૂરું થશે કેવી રીતે ક્યાં અટવાયું છે એ બાબતની ચર્ચા પણ આજની મિટિંગમાં થઈ છે શિરવાણીયા ગામનું શમશાન જે છે એ નદીના સામા કાંઠે આવેલું છે ચોમાસા દરમિયાન નદીમાં પાણી આવે તો અંતિમ સંસ્કાર કરવા જવા માટે તકલીફ પડે છે એ સિવાય પણ અંતિમ સંસ્કાર સિવાય પણ લોકોએ રૂપાવટી તરફ કે એવી રીતે જવું હોય તો ઘણી બધી અગડતા પડે છે આ બાબતની રજૂઆત કરતા અધિકારીશ્રી તરફથી એવું જાણવા મળ્યું છે કે શિરવાણીયા રૂપાવટી રોડ આખો મંજૂર થયો છે આખે આખો નવો રોડ બનશે અને ઊભું નાળું પુલ પુલ બનશે થોડોક લાંબો સમય લાગશે વર્ષ દોઢ વર્ષનો સમય લાગશે પરંતુ આ જે અત્યારે જે ધાબીનો પ્રશ્ન છે એ પ્રશ્નનું સોલ્યુશન લાંબા ગાળે થઈ જશે રતાંગથી રોડનું કામ વર્ષોથી બંધ છે અને આ રોડની બાબતને શું પ્રશ્ન છે છે સરકારી તંત્ર તરફથી કોઈ કોઈ પ્રોબ્લેમ છે કે ગામજનો પાસેથી સહકારની અપેક્ષા છે એ બાબતની ચર્ચા થઈ છે રતાંગ મિયાવડલા રોડ બાબતે દુધાળા ગીર ગામની અંદર રહેણાંકના મકાનો ઉપર ભયજનક રીતે વીજળીના તાર મૂકેલા છે આખા ગામની અંદર વીજળીના તાર જે નીકળ્યા છે એ ભયજનક રીતે લોકોના અગાશી ઉપરથી લોકોની દિવાલ પાસે લોકોના ઘર પાસે બારી પાસે આવે છે આ બાબતની આજે વીજળી વિભાગને રજૂઆત કરતા તેમાં મુખ્ય બે પ્રશ્નો બહાર આવ્યા એક તો ભયજનક તાર લાગેલા છે છે અને બીજો પ્રશ્ન એ કે ત્યાં નાના નાના ટ્રાન્સફોર્મર્સ લાગેલા છે તો ટ્રાન્સફોર્મર બદલી અને મોટા ટ્રાન્સફોર્મર મૂકવાની દરખાસ્ત થઈ ગઈ છે એ બાબતની રજૂઆત આજે થઈ છે આ સિવાય પીરવડ ગામે વાસમો યોજના અંતર્ગત લોકભાગીદારીથી સમ બનાવવા માટે ગામજનો પાસેથી લોકફાળો લઈ લીધો છે પરંતુ કામ ચાલુ થયું નથી આ પ્રશ્ન પણ હતો જૂની ગામે આંગણવાડી મંજૂર થઈ છે પરંતુ કામ ચાલુ થયું નથી એ બાબતનો પ્રશ્ન છે મોટી મોણપરીથી સરસાઈ ગામનો રસ્તો મંજૂર થયો છે પણ આજ દિવસ સુધી બન્યો નથી તો એના શું શું કારણો છે ક્યાં અટવાયું છે એની પણ ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે રબારીકાથી વિસાવદરનો રોડ જે છે એ ખૂબ સાંકડો છે રોડની બંને સાઈડ કેનાલ છે કેનાલ ઊંડી થતી જાય છે માટી ધોવાતી જાય છે એના કારણે તકલીફ પડી રહી છે આ બાબતની પણ ચર્ચા કરી હતી અને આ સિવાય અન્ય સામાન્ય જે કંઈ પ્રશ્નો હોય એની ચર્ચા આજે તાલુકા સંકલન સમિતિની બેઠકમાં વિસાવદરના પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં થઈ છે ખૂબ પોઝિટિવ માહોલમાં ખૂબ જ સકારાત્મક રીતે આ આખી મિટિંગ થઈ છે હું આશા રાખું છું કે આ બાબતે કોઈ સારું નિરાકરણ અને નિવેડો આવશે તો જનતાને જાણવાનો એ હક છે કે જનતાએ જે કાંઈ જનપ્રતિનિધિને ચૂંટણીમાં મત આપ્યો છે જનપ્રતિનિધિ શું કરી રહ્યા છે ક્યાં જઈ રહ્યા છે કોને મળી રહ્યા છે શું વાતચીત થઈ છે એ જણાવવું એ મારી ફરજ છે એટલે હું જયારે જે સરકારી મિટિંગમાં જાઉં છું એ બાબતની જાણ જનતાને કરતો હોઉં છું દરેક તાલુકામાં આ વ્યવસ્થા છે કે જે કાંઈ પણ જનતાના લોંગ ડ્યુ પ્રશ્ન એટલે કે લાંબા સમયથી પડતા પ્રશ્ન હોય એને તાલુકા સંકલન જિલ્લા સંકલનમાં પૂછવાથી એના ઘણા બધા જવાબો ત્યાંથી મળતા હોય છે સૌને જય કિસાન જય જય ગરબી ગુજરાત